ટોલ ટેક્સમાં ભાવ વધારો ઝીંકી દેવાયો છે, જેનાથી વાહન ચાલકો પર કરોડો રૂપિયાનો આર્થિક બોજો પડવાનો છે. ટોલ ટેક્સને લઈને વાહન ચાલકોની અનેક ફરિયાદો છે, પરંતુ તેની અવગણના કરીને પહેલી એપ્રિલથી આજથી ભાવ વધારો કરી દેવાયો. GSTVની ટીમે અલગ અલગ ટોલ ટેક્સ પર વાહન ચાલકોના પ્રતિભાવ જાણ્યા હતા.
ભાવ વધારો તો કરે છે, પણ રોડની સવલતો કે કોઈ જાતની ફેસિલિટી તો લોકોને આપતા નથી. આ જે પૈસા મુજબ આપ લોકો પાસેથી વસૂલ કરવામાં આવે છે એ મુજબ તો કંઈ છે નહીં.
આ ટોલ રોડની જે હાલત છે, જે રીતના સમગ્ર માર્ગ પર ખાડા પડી ગયા છે અને અનેક અકસ્માતના લોકો ભોગ બન્યા છે, એ સંજોગોમાં રોડ પહેલાં સુધારવાની જરૂર છે.
સુવિધા જે છે એ સારી છે, પણ જે મેન્ટેન રાખે છે એ એ પ્રમાણે ભાવ એમનો બરાબર છે. આમાં વધારો કરવો જોઈએ નહીં.
કમરતોડ ભાવ વધારો છે. જે રોડ મેન્ટેન થવો જોઈએ, મેન્ટેનન્સ થવું જોઈએ, એ મેન્ટેનન્સ થતું નથી આની અંદર, એક્સપ્રેસ હાઈવે ઉપર.